નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. વડોદરાના છાણી વિસ્તારમાં એક જૂના અને બંધ વેરહાઉસમાં આગનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનાને લઈને સ્થાનિક રાહદારીઓએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી, જેને પગલે વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમોએ ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. રાજકોટમાં ક્રિકેટ રમ્યા બાદ મેદાનમાં જ અચાનક ઊભા ઊભા ઢળી પડતા જૂનાગઢ જિલ્લાના વતની સાત્વિક રામસિંહ સોલંકી ઉમ્ર વર્ષ બાવીસનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. યુવાન રાજકોટમાં છેલ્લા છ મહિનાથી રૂમ રાખીને રહેતો હતો તેમજ સરકારી નોકરીની તૈયારી કરતો હતો. અમદાવાદમાં ઝાંસીના રાણીના પુતળા પાસે બીઆરટીએસ કોરિડોરમાં કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટુ વ્હીલર પર સવાર બે યુવકોના દુર્ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. Gujarat માં ફરી એકવાર વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં અડતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ વલસાડ જિલ્લામાં નોંધાયો છે. જ્યારે આજે દક્ષિણ Gujarat ના અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. રાજકોટ બસ સ્ટેશનમાં બસમાં ચડવા જેવી નજીવી બાબતે એક મહિલા મુસાફર અને બસ ડ્રાઈવર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને બસ ડ્રાઈવર અને મહિલા સામસામે આવી ગયા હતા. જોકે આ ઉગ્ર બોલાચાલી બાદ ડ્રાઈવરે મહિલા ઉપર હાથ ઉપાડતા હોબાળો મચી ગયો હતો. તેજસ્વી યાદવે આરોપ લગાવ્યો છે કે વિજય સિન્હા પાસે બે ઈપીઆઈસી નંબર છે. જોકે વિજય સિન્હાએ આ આરોપો નકારી કાઢ્યા હતા. જોકે ચૂંટણી પંચે આ આરોપોને ગંભીરતાથી લઈને નોટિસ પાઠવી છે. ભારત અને અમેરિકાના નૌકાદળો સોમવારે અરબ સાગરમાં એક જ સમયે યુદ્ધાભ્યાસ કરશે. આ ડ્રીલ આગામી થોડા દિવસો સુધી ચાલુ રહેશે. જોકે હજુ સુધી એ જાણી શકાયું નથી કે બંને દેશોના કયા યુદ્ધ જહાજો આ યુદ્ધાભ્યાસમાં ભાગ લેશે. દિલ્હીમાં ભારે વરસાદને કારણે ત્રણસોથી વધુ ફ્લાઇટ્સ મોડી પડી હતી. જેતપુર વિસ્તારમાં સો ફૂટ લાંબી દિવાલ ધરાશાયી થઈ હતી. સાત લોકોનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. રવિવારે યમુનાનું જળસ્તર બસો પાંચ મીટરના ભયજનક નિશાનથી નીચે છે. કેરળ વિદ્યાર્થી સંઘના નેતા ગોકુલનો દાવો છે કે ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી સુરેશ ગોપી ઘણા સમયથી પોતાના મતવિસ્તાર અને જિલ્લાના લોકોની પહોંચથી દૂર છે. તેમણે રવિવારે કેરળના ત્રિશુર ઈસ્ટ પોલીસમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. વધુ એક એર India ની ફ્લાઇટને ટેકનિકલ ખામી અને ખરાબ હવામાનને કારણે ચેન્નઈમાં ડાયવર્ટ કરવી પડી છે, જ્યાં વિમાનની જરૂરી તપાસ શરૂ કરાઈ છે. આ ફ્લાઇટમાં પાંચ સાંસદ સહિત સોથી વધુ મુસાફર દિલ્હી જઈ રહ્યા હતા. તુર્કીના ઉત્તર પશ્ચિમ પ્રાંત બાલકેસેરમાં રવિવારે રાત્રે છ પોઈન્ટ એકની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવતા અનેક ઇમારતો ધરાશાયી થઈ હતી. ભૂકંપ બાદ અનેક આફ્ટરશોક આવતા લોકોમાં ફફડાટની સ્થિતિ જોવા મળી રહી છે. ગાઝા પટ્ટીમાં મદદની માંગ કરી રહેલા છવ્વીસ પેલેસ્ટિનોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. બીજી તરફ ઇઝરાયલમાં ઇઝરાયેલી બંધકોના પરિવારજનોએ નેતન્યાહુની પેલેસ્ટાઇનમાં સૈન્ય કાર્યવાહીનો વ્યાપ વધારવાનો વિરોધ કરવા માટે હડતાલ શરૂ કરવાની અપીલ કરી છે.
ઈરાન પોલીસે માહિતી આપી હતી કે સિસ્તાન અને બલુચિસ્તાન પ્રાંતના દક્ષિણ પૂર્વીય શહેર સારાવનમાં ગોળીબારી દરમિયાન સુરક્ષા દળોએ ત્રણ આતંકીઓને ઠાર માર્યા છે. આ ઘટના રવિવારે બની, જ્યારે આતંકવાદીઓએ પેટ્રોલિંગ કરી રહેલી ઈરાની પોલીસ પર અચાનક હુમલો કર્યો હતો. બીસીસીઆઈ વિરાટ કોહલી અને રોહિત શર્માના કારકિર્દીનો અંત લાવવા માટે ઉતાવળમાં નથી. કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો હતો કે બીસીસીઆઈએ બંને અનુભવી ખેલાડીઓને સિડનીમાં વિદાય મેચ આપી શકે છે, પરંતુ બોર્ડના સૂત્રોએ તેને નકારી કાઢ્યું છે. Horror comedy film Police Station Mein ભૂતમાં હિરોઈન તરીકે જેનેલિયા દેશમુખની એન્ટ્રી થઈ છે. જેનેલિયાએ પોતે આ ફિલ્મ કરી રહી હોવાનું કન્ફર્મ કર્યું છે. જો કે ફિલ્મની અન્ય કાસ્ટ હજુ જાહેર થવાની બાકી છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.